સુરત શહેરના અડાજણ વિસ્તારમાં આવેલી શ્રી સ્વામિનારાયણ એકેડેમી સ્કુલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે ફર્સ્ટ એલ્યુમનાઈ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ કે જે ફક્ત સુરત, ગુજરાત, ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ અનેક જગ્યાએ સ્થાયી અને સફળ થયા છે, તેઓએ આ કાર્યક્રમમાં હાજર રહીને શાળા તરફ પોતાની કૃતજ્ઞતા દર્શાવી અને શાળાનો પોતાના જીવન ઘડતરમાં કેવો ફાળો છે તે જણાવતા ઘણી જ ગૌરવની લાગણી અનુભવી હતી અને જણાવ્યું હતું કે શાળાએ તેમને ફક્ત શિક્ષણ જ નહીં પણ સારા સંસ્કાર પણ સિંચ્યા છે, જેની તેમણે બહારની દુનિયામાં જઈને ખબર પડી. આ કાર્યક્રમમાં જે શિક્ષકો પંદર વર્ષથી શાળામાં સેવા આપી રહ્યા છે તેમનું અને જે નોન ટીચિંગ સ્ટાફ છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાનો નવો લોગો પણ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ હાજર રહીને સફળ બનાવ્યો હતો અને પોતે આ શાળાનો હિસ્સો રહી ચૂક્યા છે તે માટે ગૌરવ અનુભવતા હોવાનું જણાવ્યું હતું.
સ્વામિનારાયણ એચવી વિદ્યાલય, સ્વામિનારાયણ એકેડેમી, અડાજણ, સુરત. ખાસ કરીને આજે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક સંમેલન ગોઠવ્યું હતું, જેમાં દેશ વિદેશ બધેથી જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ હતા એ પોતાનું આયોજન કરી અને બધા જ અહીંયા આવ્યા અને દરેક આજે બાળકોએ એકબીજાને મળી અને એમના ગુરુજનોને બધાને પણ આશીર્વાદ લીધા, ગુરુજનના બધાને મળીને, અને વિશેષને વિશેષ વિદ્યાર્થીઓ બધા અમારા ખૂબ સારી પ્રગતિ કરે એના માટે આજના અલગ અલગ અમારા કાર્યક્રમો હતા. ખાસ કરીને એક સંસ્થાએ એવી એપ રજૂ કરી છે બાળકોને કે જે બાળકો આપસમાં એક દૂસરે કનેક્ટ થઈ અને બધા એકબીજાના સહયોગ કરી અને જીવનમાં પોતે તો આગળ વધે પણ જીવનમાં બીજા જે કંઈ એમના જુનિયર બાળકો જે કંઈ વિદ્યાર્થીઓ જે આવતા હોય તેમને પણ સપોર્ટ કરે એ રીતનો
કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
એ આ જૂના અમારા જે કંઈ વિદ્યાર્થીઓ છે એણે જ આ આઈડિયા આપ્યા છે અને એ આઈડિયાથી જ આ કામ આગળ વધી રહ્યું છે. અને ચિરંજીવ કરીને વિદ્યાર્થી છે એનો જ મેઇન આ શબ્દ હતો કે સાહેબ આપણે આવું કંઈક કરીએ અને એકબીજાને એકબીજાનો સહયોગ મળે અને એના કારણેથી આવું આ કાર્ય કર્યું છે.
વિદ્યાર્થીઓ આજે આ ગ્રાઉન્ડમાં આપણી સાથે ભેગા થયા.
અત્યારે લગભગ ફાઇવ હંડ્રેડ જેવા બાળકો વિદ્યાર્થીઓ બધા ભણીને જે બહારથી આવી શક્યા અને ઘણાએ તો અફસોસ પણ કર્યો કે સાહેબ અમારે એક વીક મોડું થયું હતું તો ચાલતે અમે ફોરેનથી, કારણ કે બહાર ભણતા હોય અત્યારે વધારે બહાર બાળકો ઘણા બધા છે એને કારણે થોડાક મર્યાદામાં પણ આવી શક્યા છે, પણ તોય ફાઇવ હંડ્રેડ જેટલા બાળકો જે અહીંયાથી ભણીને ગયા છે એ આજે બધા જ અહીંયા ભેગા થઈ અને ખૂબ એકબીજાને મળીને આનંદ કરી રહ્યા છે.
આપણે ઉચ્ચ ડિગ્રી ધરાવતા કેટલા બાળકોને આજે આપણે અહીંયા આગળ સ્ટેજ ઉપર બોલાવીએ?
હા, ઘણા બાળકો મોટા મોટા બિઝનેસમેનો છે કે એક તો અમારે એક બાળકે અર્પિત કરીને આવ્યો હતો કે જે છ હજાર વ્યક્તિઓને અત્યારે પોતે રોજીરોટી આપી રહ્યો છે. એટલે આવા અલગ અલગ જે કોઈ ઘણા ત્રણ બાળકો એવા છે કે જે આઈએએસ ને આઈપીએસ બન્યા છે, બીજા ઘણા બાળકો ડૉક્ટર, એન્જિનિયર, ઘણા બધા એવા બાળકો છે કે જેનો અમને દરેક શિક્ષકગણોને અમારા પૂજ્ય સ્વામીજીને પણ એમનો આનંદ છે કે વિદ્યાર્થીઓ આવું જીવનમાં પ્રગતિ કરે અને આગળ વધે ઉત્તરોત્તર.
આપના જે વિદ્યાર્થીઓ આજે હાજર નહીં રહી એ લોકોને આપ શું સંદેશ પાઠવશો?
એ બાળકોને પણ હું એવો સંદેશ પાઠવીશ કે આ તમારી જે કંઈ તમે બાળપણ જ્યાં વિતાવેલું છે એ સંસ્થાને યાદ કરી અને એમણે આપેલા જે સંસ્કારોને, તમારા માતા પિતાએ આપેલા સંસ્કારોને સાથે રાખી અને જીવનમાં બધા જે કંઈ બાળકો જ્યાં જ્યાં પણ છે ત્યાં એ લોકો એના જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવો સંદેશો આપીશ.
હેલો, જય સ્વામિનારાયણ. અ, મારું નામ ચિરંજીવ મહેરા છે. મેં સ્વામિનારાયણ સ્કૂલમાં બે હજાર તેરમાં પાસ આઉટ થયો હતો. અત્યારે હું કેનેડામાં સ્થાયી છું અને મારા બે બિઝનેસીસ છે અને હું ડેટા સાયન્ટિસ્ટ છું. તો સ્વામિનારાયણ સ્કૂલ માટે મારે ખાલી એટલું જ કહેવું છે કે સ્કૂલનું એજ્યુકેશન બહુ જ બહુ જ સારું છે અને ટીચર્સ એટલે ખૂબ જ સપોર્ટિવ છે. અને બીજું એ કે ભણતરની સાથે સાથે રમતગમતમાં અને બીજી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં બી સ્કૂલ અ, એકદમ ટોપ ઉપર છે સુરત શહેરમાં. આટલું મારું અ, કહેવું છે અને મારો એક્સપિરિયન્સ આટલું કહે છે.
દસ વર્ષ આપને કેનેડા થયા છે, ત્યાં આપ શું બિઝનેસ કરો છો અને અત્યારે કેવા સફળ થયા છો એ વિશે પણ.
સો કેનેડા હું સ્ટુડન્ટ વિઝા ઉપર ગયો હતો. અત્યારે હું સ્થાયી છું ત્યાં. મેં મારી એક ડેટા સાયન્સની કંપની છે અને મારી એક ફેશન બ્રાન્ડ છે, જે ઇન્ડિયા, યુએસએ અને કેનેડા ત્રણેય જગ્યા પર હમણાં ઓપરેટિવ છે. અને કેનેડા ગયો ત્યારે શ- ત્યારે શરૂઆતમાં તો ખૂબ જ સ્ટ્રગલ થઈ, પણ સ્કૂલના એજ્યુકેશનમાં અમને શીખવાડ્યું હતું, કેમ કે ધાર્મિક સાઈડ પર મારું એજ્યુકેશન વધારે ઇન્ક્લાઇન છે, તો અમને અ, સ- કે સાહસ લેવાનું અને અમ, થોડું પેશન્સ રાખવાનું લાઈફમાં અને ગુસ્સો નહીં કરવાનો અને લોકો જોડે સ- નો- અ, લોકો જોડે સંબંધ સ- એટલે સારી રીતના મેન્ટેન કરવાના, એ અમને શીખવાડ્યું હતું. તો એ મને લાઈફમાં ખૂબ જ ઉપયોગી બન્યું અને આજે હું હું ખુદને સફળ ગણીશ.
સ્કૂલ સાથે બીજા એજ્યુકેશનમાં તે સમયે આપ અ, કેવું સ્કૂલ તમને ભણાવતા હતા, અત્યારે તમને તમારી પ્રેક્ટિકલ લાઈફમાં કેટલું કામ લાગે છે?
સો પ્રેક્ટિકલ લાઈફમાં અમને એ ટાઈમ પર એવું લાગતું હતું કે સ્કૂલનું એજ્યુકેશન લાઈફમાં પ્રેક્ટિકલી કંઈ કામ આવશે નહીં, પણ એ તદ્દન ખોટી વાત છે. આજકાલના છોકરાઓ બી એ જ માનતા હશે કે સ્કૂલમાં ટ્રિગ્નોમેટ્રી છે કે મેથેમેટિક્સ છે કે સોશિયલ સાયન્સ છે, એ બધું વ્યર્થ છે અને લાઈફમાં કોઈ કામ નહીં આવે, પણ એવું એવું હોતું નથી. કેમ કે સ્કૂલનું એજ્યુકેશન અને સ્પેસિફિકલી સ્વામિનારાયણ સ્કૂલનું એજ્યુકેશન એવું છે કે જે તમને શરૂઆતથી પ્રેક્ટિકલ નોલેજમાં વધારે ઇન્વોલ્વ રાખે છે. સો સો જેથી લઈને તમે ફ્યુચરમાં કંઈ મોટી પોસ્ટ ઉપર હો, કોઈ કંપનીમાં કે કોઈ બિઝનેસ સ્ટાર્ટ કરો, એમાં ઘણું ઉપયોગી આવે છે.
આજે કેનેડાથી આપ અહીંયા આવ્યા છો, દિનેશ સરને એ લોકોને મળીને કેવું ફીલ કરો છો?
એકચ્યુઅલી એક બહુ જ કોમેડી વાત એ છે કે દિનેશ સર જ્યારે કેનેડા આવ્યા હતા ત્યારે મેં એમને welcome કર્યા હતા અને આ વખતે જ્યારે હું કેનેડા હું ઇન્ડિયા આવ્યો છું તો દિનેશ સરે મને સ્કૂલમાં welcome કર્યું છે અને આ આખું ઓર્ગેનાઇઝેશન કર્યું છે, તો એના માટે હું ખૂબ ખૂબ આભારી છું અને હું ફ્યુચરમાં આવા બીજા ઇવેન્ટ્સ થાય તો હું ચોક્કસપણે આવવા માંગુ છું.
તમારા જે મિત્રો આજે આ કાર્યક્રમમાં નથી આવ્યા એ લોકોને આપ શું કહેશો?
જે મિત્રો આ કાર્યક્રમમાં નથી આવી શક્યા કોઈ કારણોસર, એમને એટલું એટલું જ કહીશ કે એ લોકોએ બહુ બધી વસ્તુઓ મિસ કરી છે. અત્યારે અમે જે જેટલા મિત્રો આવ્યા છે એ લોકો જોડે ભેગા થઈને બધી વાતો કરી કે ભાઈ, આપણે કેવી સ્કૂલમાં ધમાલ કરતા હતા, આપણે કેવી રીતે લોકોને હેરાન કરતા હતા અને કેવી રીતના ભણતા હતા અને મજા કરતા હતા. સો આ બધી જે પળો છે એ આગળ જતાં અમને બહુ જ યાદ આવશે. તો આ બધી વસ્તુ તમે મિસ કરી નાખી છે, તો નેક્સ્ટ ટાઈમથી ચોક્કસપણે તમને આવવા વિનંતી બધાને.
હેલો, મારું નામ જય શેઠ છે અને હું અત્યારે ફેમિલી બિઝનેસ કરું છું. અમારું આદિનાથ ફર્નિચર કરીને ફર્નિચરનું શોરૂમ છે અને હું ટુ થાઉઝન્ડ ફોર્ટીન ફિફ્ટીનમાં સ્કૂલમાંથી પાસ આઉટ થયેલો હતો.
આપ તમારો ફેમિલી બિઝનેસ આદિનાથ ફર્નિચરનો છે. સ્કૂલે તમને તમારા બિઝનેસમાં તમે આગળ વધો એના માટે તે સમયે તમને શું મદદ કરી અથવા સ્કૂલમાં આપ શું ભણ્યા તે વિશે કહો.
સ્કૂલે ઓબ્વિયસલી અમને આજે અમે જે છે તે કશે ને કશે સ્કૂલના લીધે જ છે. અમે જે લોકોને મળેલા હતા, જે ટીચર્સને મળેલા હતા, એમને જે અમને ગાઈડન્સ આપ્યું તેના લીધે અમને બહુ જ હેલ્પ થઈ છે અમારા બિઝનેસમાં ને ઇવન અમારા લાઈફમાં.
આપ આઠ વર્ષથી આ તમે સ્કૂલ છોડ્યા અને આઠ વર્ષ પછી આપ સ્કૂલે આવ્યા છો, શું લાગે છે તમને, કેવા ફિલિંગ થાય છે?
એકદમ જ જૂના દિવસો યાદ આવી જાય છે, એકદમ નોસ્ટેલ્જિક ફીલ થાય છે. બધા ટીચર્સને મળીએ તો એવું લાગે છે કે એ લોકો અમારા રિયલ વેલ વિશર્સ હતા. બધાને મળીને એકદમ એકદમ ખુશી થાય છે.
આઠ વર્ષ પહેલાંની સ્કૂલ ને અત્યારની સ્કૂલમાં આપને કંઈ ફરક દેખાય છે?
કંઈ જ નહીં, એ એવું લાગે છે કે હજી પણ એ જ દિવસો છે. અમે સ્કૂલને પ્રેયર અહીંયા કરતા હતા, ક્લાસરૂમ્સ અમારા અહીંયા હતા, સેમ એકદમ સેમ ફિલિંગ છે. બધા ટીચર્સ, સર બધાને મળીને એકદમ સેમ ફિલિંગ, એવું લાગે છે કે આઠ વર્ષ પહેલાં અમે પહોંચી ગયા છે.
દિનેશ સર તે સમયે તમને ખીજવાતા હતા, એ અત્યારે તમને કેટલું કામ લાગે છે એ વિશે પણ કહો.
નહીં, એ એ ડિસિપ્લિન છે. અત્યારે પણ અમે સરને રસ્તામાં પણ કશે મળીએ તો પહેલાં જય સ્વામિનારાયણ અને એમને પગે લાગીએ. તો એ ડિસિપ્લિન હંમેશા સ્કૂલે શીખવાડેલી છે ને ઇવન બધા સ્ટુડન્ટ્સને, એવું નથી, અને એ અત્યારે પણ દેખાય છે બધામાં.
આદિનાથ ફર્નિચરને આપ ક્યાં લઈ જવા માંગો છો?
આદિનાથ ફર્નિચર જે ઊંચાઈ પર છે એનાથી બહુ આગળ અમે લઈ જશો ને હંમેશા મહેનત કરતા રહેશો.
જે તમારા મિત્રો, જે વિદ્યાર્થીઓ બીજા આ કાર્યક્રમમાં નથી આવી શક્યા એને આપ શું સંદેશ પાઠવશો?
બસ બધાને કહીશું કે તમે લોકોએ મિસ કર્યું એક બહુ સારું ઇવેન્ટ, અને બધા સાથે આવું ભેગા થાય એવું બહુ રેરલી થાય, કારણ કે દસ આઠ દસ વર્ષ થઈ ગયા અમને લોકોને સ્કૂલ છોડીને, તો બહુ મજા આવી ગઈ બધાને મળીને અને બધા કનેક્ટમાં રહેશો.
પરેશ મારું, Jansakshi News, સુરત.